નમસ્કાર મિત્રો, ગઈકાલે આપણે પ્લે સ્ટોરની અંદર એપ્લિકેશન મૂકેલી છે, જેની અંદર કઈ રીતે ઉપયોગ કરવો એનો સંપૂર્ણ એક વિડીયો જે છે મિત્રો આપણે અત્યારે બનાવવા જઈ રહ્યા છીએ. એટલે જેથી કરીને તમને આઈડિયા આવે કે એની અંદર કેટલા મેનુઓ છે અને કઈ રીતે કામ કરવાનું છે, કઈ રીતે આપણે મોક ટેસ્ટ છે એ આપવાની છે. તો એની સંપૂર્ણ માહિતી જે છે એ તમે આ વિડીયો જોશો એટલે તમને તરત ખ્યાલ આવી જશે. તો સૌ પહેલાં આપણે એપ્લિકેશન જ્યારે આપણે ખોલીએ છીએ ત્યારે લોગિંગ જે છે એ સૌપ્રથમ કરવાનું રહેશે. રજિસ્ટર કર્યા પછી તમે લોગિંગ જે છે એ કરી શકો છો. તો આ પ્રકારે તમને દેખાશે, જેની અંદર જુદા જુદા ઉપર 9 મેનુ આપેલા છે. સૌથી પહેલાં વાત કરીએ તો ટોટલ જે કોર્સ છે આપણો ફ્રી કોર્સ છે જૂની એપ્લિકેશનમાં, તો એ ટોટલ મિત્રો અહીંયા મૂકેલો છે, જેની અંદર ગણિત છે, રીઝનિંગ છે, ભૂમિતિ છે અને સિરીઝ છે, બરાબર. અહીંયા ટોપિક જે છે એ ગોઠવેલા છે. તમે વ્યૂ કોર્સ પર ક્લિક કરશો એટલે બધા જ ટોપિક, તમારે કોઈ પણ ટોપિક જોવો હશે તો એનું સંપૂર્ણ લિસ્ટ જે છે એ અહીંયા આપેલું છે. તો આ વાત થઈ ગઈ મિત્રો સંપૂર્ણ જે આપણો કોર્સ વિડીયો કોર્સ છે એની વાત ટોટલ થઈ ગઈ. હવે આગળ વધીએ છીએ. ત્યાર પછી મિત્રો બીજું બાજુમાં મેનુ છે ફ્રી ટેસ્ટનું મેનુ, એ તમને જોવા મળે છે. તો ફ્રી ટેસ્ટની અંદર પણ તમને અહીંયા અત્યારે 4 ટેસ્ટ આપેલી છે. સમયાંતરે આની અંદર મિત્રો વધારો જે છે આપણે કરતા જઈશું, બરાબર. ત્યાર પછી મિત્રો આપણે આગળના મેનુઓ જે છે એક વખત જોઈ લઈએ. તો ત્યાર પછી ફ્રી પીડીએફ જે છે એ તમને આપેલી છે. એની અંદર ઉપરની ટેબ જે આપેલી છે એમાં તમારે ફોલ્ડર જે છે એ રીતે સમજવાનું છે, બરાબર. તો તમે સ્વાઇપ કરશો એટલે બાજુની અંદર તમને જોવા મળશે. તો એમાં 4 વિભાગ છે. પહેલો બેઝિક ગણિત છે, એની અંદર ફ્રી પીડીએફ બધી મૂકેલી છે. પછી બેઝિક રીઝનિંગ જોવા મળશે. પેપર જે છે એની અંદરથી જુદા જુદા પ્રકારના પેપરો જે છે તમને જોવા મળશે. કોઈ પણ તમારે જોવું હોય તો એને ક્લિક કરશો એટલે તરત બાજુની અંદર એ ખુલી જશે પીડીએફ જે છે એ, બરાબર. એ જ રીતે જો તમારે સંપૂર્ણ કોર્સની પીડીએફ લેવી હોય તો છેલ્લું ઓપ્શન ડેમો છે, એની અંદર પણ તમને 4 પ્રકારની પીડીએફ જે છે એના ડેમો તમને મૂકેલા છે, તો એ પણ તમે જોઈ શકો છો, બરાબર. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ત્યાર પછીનું મેનુ છે પેડ કોર્સનું. તો હાલ પૂરતો આપણે કોઈ કોર્સ જે છે એને પેડ નથી રાખેલો, ફક્ત આપણા ગૌણ સેવાના જે 50 વિડીયો જે છે એ મિત્રો તમે જોઈ શકો છો, બરાબર. તો એમાં પણ સંપૂર્ણ માહિતી જે છે તમને ખરીદવાની જરૂરિયાત લાગે, ઈચ્છા હોય તો સંપૂર્ણ ડિટેલ પહેલાં જોઈ લેવાની છે. ડેમો જે છે એની અંદર પણ તમને જોવા મળશે કે એની અંદર 50 વિડીયો જે છે એ મિત્રો અહીંયા ગોઠવીને મૂકેલા છે. આ વિડીયોની અંદર કોઈ પ્રકારે યુટ્યુબની જાહેરાત નહીં આવે, કેમ કે એપ્લિકેશનની અંદર જ આ વિડીયો જે છે એ પ્લે થવાના છે, બરાબર. ત્યાર પછી આપણે આગળના મેનુ જે છે એની ચર્ચા કરીએ તો ત્યાર પછી આવે છે પેડ ટેસ્ટ આપેલી છે. તો જે આપણે અગત્યની જે સીસીની એક્ઝામ હોય કે કોન્સ્ટેબલની એક્ઝામ હોય તો એના માટે અત્યારે હાલ આપણે જે છે એ સીસી માટે મિત્રો 5 મોડેલ પેપરો જે છે મિત્રો મૂકેલા છે. તો એની પણ સંપૂર્ણ માહિતી જે છે એ તમને ત્યાં જોવા મળશે, કઈ રીતે ખરીદી શકાશે. હાલ પૂરતી અત્યારે જેમને મિત્રો આ ટેસ્ટ ખરીદેલી છે હવે રાત્રે 8 વાગ્યાથી આ ટેસ્ટો જે છે એ એક પછી એક ડેલી જે છે એ એક એક આપણે ચાલુ થવાની છે, બરાબર. એવી જ રીતે તમને બાજુમાં કોન્સ્ટેબલ માટેની પણ ટેસ્ટ જે છે એમાં અત્યારે હાલ પૂરતી આપણે એક જ મૂકી છે, કેમ કે સમય બહુ ઓછો હતો અને ભવિષ્યની અંદર આની અંદર ટેસ્ટમાં વધારો જે છે એ મિત્રો થવાનો છે, બરાબર. હાલ માટે મિત્રો એક ખૂબ જ અગત્યની એવી સૂચના કે અહીંયા મેં લખેલું તો છે તે કે આ બંને ટેસ્ટ જે છે ને એ બંને કોમન છે, કેમ કે કોન્સ્ટેબલમાં પણ મિત્રો 60 માર્કનું ગણિત રીઝનિંગ છે અને સીસીની અંદર પણ મિત્રો 70 માર્કનું છે અને બંનેમાં પેટર્ન જે છે એ મોસ્ટ ઓફ સરખી જે છે એ તમને જોવા મળવાની છે. એટલે તમે સીસીની તૈયારી કરતા હોય કે કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય, આ બંને 6 એ 6 ટેસ્ટ જે છે એ હાલ પૂરતી અત્યારે મૂકેલી છે. તો અત્યારે 6 એ 6 જે છે એ ટેસ્ટ મિત્રો આપશો તો તમને એની અંદરથી ઘણો બધો અનુભવ જે છે એ મળશે, બરાબર. તમે આ ટેસ્ટ જે છે એને ખરીદો છો ત્યારે બાજુની અંદર my test series જે છે એની અંદર તમારી એ જમા થઈ જશે. ચાલો આગળ જે છે એ જોઈએ. ત્યાર પછી આપણે ટેસ્ટ કઈ રીતે આપવાની છે એનો સંપૂર્ણ ડેમો જે છે એ જોવાના છે.
પછી બાજુમાં પેડ પીડીએફનું મેનુ છે, એની અંદર આપણો જે ટોટલ કોર્સ જે છે એ ટોટલ કોર્સની અંદર ગણિત છે, રિઝનિંગ છે, ભૂમિતિ છે અને એક નાનકડા એવા બેઝિક પ્રશ્નો છે, બરાબર. એ કોઈ પણ પ્રકારની પીડીએફ જે છે એ તમે જ્યારે ખરીદો છો ત્યારે તમને તમામ પીડીએફો જે છે એ મિત્રો તમને એપ્લિકેશનની અંદર જે છે એ સંપૂર્ણ રીતે જોવા મળશે. હાલ પૂરતું એને કોઈ પણ પ્રકારનું આપણે ડાઉનલોડ જે છે એ કરી શકતા નથી, બરાબર. પણ અંદર જે છે એ ટોટલ તમે અભ્યાસ જે છે એ પીડીએફની ખરીદી કર્યા પછી તમે સંપૂર્ણ રીતે કરી શકો છો. ત્યાર પછી આપણે આગળનું મેનુ જોઈએ તો અહીંયા બુક જે છે, બુક માટે તો આપણને ખ્યાલ જ છે કે આપણી એક સ્માર્ટ બુક છે, પણ મિત્રો અત્યારે જો જે લોકોને મગાવી કદાચ ન હોય તો બાજુમાં જો ઈ બુકનું સરસ મજાનું ઓપ્શન આપ્યું છે કે આપણી જે સ્માર્ટ બુક જે છે એ ફક્ત તમને 99ની અંદર અહીંયા તમને જોવા મળવાની છે. તો તમારી માટે એક સારો એવો વિકલ્પ એ છે કે તમારે જો ઘરે ના મગાવી હોય તો અહીંયા પણ તમે એપ્લિકેશનની અંદર પણ આ સંપૂર્ણ જે છે એ મિત્રો આ ઈ બુક તરીકે તમે સંપૂર્ણ વાપરી શકો છો, બરાબર. અને ખૂબ જ ઓછી કિંમત છે, ફક્ત 99 રૂપિયા જે છે એની અંદર તમે આ જે છે એ મિત્રો ખરીદી શકો છો. કેમ કે આપણી બુક જે છે એ તમે ઘરે મગાવો તેનો 280 ભાવ છે, બરાબર. ત્યાર પછીનું આગળ એક મેનુ આપેલું છે આઈએમપી પોઈન્ટ. તો એની અંદર આપણે હાલ પૂરતું અત્યારે મિત્રો તમને કાંઈ જોવા નહીં મળે, પણ એની અંદર મિત્રો સમયાંતરે જે આપણા ગણિત અને રિઝનિંગના નાના નાના અગત્યના મુદ્દાઓ જે છે, પોઈન્ટ જે છે એ મિત્રો તમે આની અંદરથી જોઈ શકશો. આમ સ્વાઇપ કરશો તો એની અંદર તમને જોવા મળવાના છે, બરાબર. ત્યાર પછી મિત્રો ખૂબ જ એક અગત્યનો એવો ભાગ અમારી સાથે જોડાઈ રહેવા માટે મિત્રો જમણી સાઈડમાં ઉપર તમને બેલ દેખાય છે. તો આ બેલની અંદર મિત્રો ટોટલ પ્રકારના નવા નવા અપડેટ હશે એ મિત્રો ખાસ મૂકવામાં આવશે. તો આ પણ મિત્રો તમારા સમયાંતરે વાંચતું રહેવું, જેથી કરીને મિત્રો તમે અપડેટ જે છે એ ટોટલ રહો, બરાબર. પછી આપણે જોઈએ તો ડાબી સાઈડની અંદર મિત્રો મેનુ આપેલા છે. તો ડાબી સાઈડના મેનુઓ જે છે એની અંદરથી ખાસ જરૂરી છે એ કહી દઉં. તમારે અમારી એપ્લિકેશન વિશે કોઈ મિત્રો રિવ્યૂ આપવા હોય તો તમને 2 નંબરમાં ટેસ્ટિમોનિયલ જોવા મળશે. તો એની અંદર તમે અહીંયા રેટિંગ જે છે એ આપી અને મિત્રો અહીંયા કોઈ પણ પ્રકારનો તમારો જે કોઈ અભિપ્રાય રહેતો હોય, તમારો જે કંઈ રિવ્યૂ હોય એને મિત્રો અહીંયા તમે સબમિટ જે છે એ કરી શકો છો, બરાબર. એવી જ રીતે મિત્રો આગળ જો વધારે મેનુ જોઈએ તો અહીંયા વિડીયો ઝોન આપેલું છે. તો એની અંદર જુદી જુદી પ્રકારની પોસ્ટ છે, નવા અપડેટ હશે તો એ મિત્રો અહીંયા તમને મૂકવામાં આવશે. ચાલો ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ તો તમને અહીંયા આપેલું છે my doubt આપેલું છે, બરાબર. તો તમને કોઈ પણ પ્રકારનો મૂંઝવતો પ્રશ્ન હોય તો મિત્રો તમે મોકલી શકો છો, પણ એકદમ ચીલાચાલુ દાખલો કે મિત્રો બિનજરૂરી હોય તો એવું કોઈ પણ પ્રકારનું મોકલવું નહીં, કેમ કે મિત્રો ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એનું મિત્રો ટ્રાફિક રહેતું હોય છે, બરાબર. પછી ડાઉનલોડનો ઓપ્શન છે, એની અંદર તમે કોઈ પીડીએફ જે છે લીધેલી છે અથવા તો ડાઉનલોડ એપમાં કરેલી છે તો તમને અહીંયા ઓફલાઈન જોવા મળશે. એટલે ઘણી બધી વખત તમારે નેટ કદાચ ન હોય તો અહીંયા પીડીએફ તમે જેટલી પણ મિત્રો અહીંયા ડાઉનલોડમાં લીધેલી હોય એ મિત્રો તમે ખોલીને જોઈ શકો છો, બરાબર. દર વખતે તમારે નેટ જે છે એનો ઉપયોગ કરવો જરૂરી નથી. પછી એપ્લિકેશનમાંથી તમે કોઈ પણ ખરીદેલો છે તો તમને પેમેન્ટની અંદર ત્યાં મિત્રો તમને જોવા મળશે. ત્યાર પછી આપણે આગળના મેનુની ચર્ચા કરીએ તો તમને સેટિંગ આપેલું છે. સેટિંગની અંદર ટોટલ તમારી પ્રોફાઇલ જે છે એ મિત્રો અહીંયા બતાવશે. તમે ધારો તો તમારો ફોટો જે છે એ પણ અહીંયા તમે સિલેક્ટ કરી અને મિત્રો સેટ કરી શકો છો, બરાબર. અહીંયા કોઈ પાસવર્ડ બદલાવાની જરૂર હોય તો નીચે મિત્રો તમને અપડેટ પાસવર્ડ જે છે એનું પણ મિત્રો તમને ઓપ્શન આપેલું છે. ત્યાર પછી અમારી એપ્લિકેશનને મિત્રો તમારે રેટિંગ આપવું હોય પ્લે સ્ટોરમાં તો ત્યાં તમને રેટનું બટન પણ મિત્રો મૂકેલું છે, તો ત્યાંથી તમે રેટિંગ આપી શકો છો. તમારા મિત્રોને શેર કરવી હોય તો અહીંથી તમે શેર પણ મિત્રો કરી શકો છો, બરાબર. ચાલો આ જે છે મિત્રો બેઝિક વાતો થઈ ગઈ. નીચેના મેનુઓ 4-5 આપેલા છે, એમાં જોઈએ તો સૌથી પહેલું તો હોમ બટન છે. એટલે એપ્લિકેશનમાં કોઈ પણ જગ્યાએ હોય તમે હોમ પર ક્લિક કરશો તો મેઇન પેજ પર તમે મિત્રો આવી જશો, બરાબર.
પરચેસનું બટન છે, એની અંદર તમારા અત્યારના ફ્રી કોર્સ બતાવશે. તમે કોઈ કોર્સને ખરીદેલો હશે તો એ પણ બતાવશે. અહીંયા બાજુમાં ટેસ્ટ સિરીઝની ટેબ છે, એની અંદર કોઈ ટેસ્ટ લીધેલી છે તો બાજુની ટેબ પર તમને ટેસ્ટ સિરીઝ જે છે એ જોવા મળશે. ત્યાર પછી ડાઉનલોડનું બટન અહીંયા પણ તમને આપેલું છે. કોઈ પીડીએફ તમે ડાઉનલોડ કરેલી હોય કે વિડીયો ડાઉનલોડ કરેલા હોય તો તમને અહીંયા મિત્રો એ બતાવશે, બરાબર. ત્યાર પછીનું મેનુ શોર્ટનું એક સરસ મજાનું મેનુ આપેલું છે, જેની અંદર નાના નાના એપ્લિકેશનને લગતા કોઈ પણ શોર્ટ હશે, બરાબર, અથવા તો કોઈ ગણિત કે રીઝનિંગને લગતી માહિતી હશે તો મિત્રો તમને અહીંયા જોવા જે છે એ સિમ્પલી મળવાની છે, બરાબર. ત્યાર પછી છેલ્લું મેનુ જે છે એનું નામ છે મિત્રો ચેટનું, એટલે કે વોટ્સએપનું જે મેનુ તમને આપેલું છે, જેની અંદર મિત્રો જરૂરિયાત તમારે પડે કોઈ હેલ્પની તો જે છે મિત્રો તમારે વોટ્સએપ જે છે કરવાનું છે. બિનજરૂરી વોટ્સએપ મિત્રો કોઈ ખાસ કરવાની, બરાબર. પછી એપ્લિકેશનમાં સૌથી મિત્રો નીચે આપણે આવી જઈએ તો શેર your experience અહીંયા તમને આપેલો છે. એ પણ મિત્રો ટેસ્ટિમોનિયલ મેં હમણાં વાત કરી એની જેમ કે તમારે અહીંયા કોઈ પણ એપ વિશે રિવ્યૂ આપવા હોય તો તમે અહીંથી આપી શકો છો. જે મિત્રો અહીંયા સારા તમારા રિવ્યૂ હશે તો અહીંયા ડિસ્પ્લે જે છે એ ચોક્કસ અમે ઉપર જે છે મિત્રો કરશું, બરાબર. હવે મિત્રો છેલ્લો અને અગત્યનો અંતિમ મુદ્દો જે છે એને સમજી લઈએ કે દાખલા તરીકે કોઈ ટેસ્ટ જે છે માનો કે આપણે લીધેલી છે, તો હવે ટેસ્ટની અંદર કયા ફંક્શન છે, કેવી રીતે કામ કરવાનું છે એ મિત્રો ખાસ ખૂબ મહત્ત્વનું છે. તો આપણે રાત્રે 8 વાગ્યાથી મિત્રો જે કોઈ પણ ટેસ્ટ લાઈવ થશે અથવા તો કોઈ પણ ટેસ્ટ જે છે મિત્રો ખુલ્લી મુકાશે ત્યારે મિત્રો સૌપ્રથમ આ રીતે દાખલા તરીકે એક ઉદાહરણ લઈએ. પહેલી બેઝિક કસોટી છે, અત્યારે ડેમો માટે મિત્રો લઉં છું. આ જ પ્રકારના ફંક્શનો તમામ કસોટીઓની અંદર તમને જોવા મળવાના છે. તો અત્યારે મિત્રો આ ટેસ્ટ જે છે એમાં હું એક વખત એન્ટર થઈ ગયો છું, એટલે મને અહીંયા રી એટેમ્પ્ટ જે છે એ મિત્રો ઉપર પૂછે છે. તો અત્યારે હું રી એટેમ્પ્ટ આપીશ, એટલે કે બીજી વખત હું આ કસોટી આપીશ. તો સૌથી પહેલાં મિત્રો તમામ કસોટીમાં બેઝિક સૂચનાઓ ખાસ વાંચવી, જેથી કરીને તમારો સમય જે છે એ મિત્રો ચાલુ થયા પહેલાં તમને ખ્યાલ આવે કે કેટલા માર્ક્સની કસોટી છે, એના નિયમો શું છે, પ્લસ કે માઇનસ ગુણ જે છે, માર્કિંગ જે છે એ નેગેટિવ છે કે નથી, બરાબર. અને સમયની એ તમામ માહિતીઓ જે છે મિત્રો ઉપર જોવા મળશે. ખાસ છેલ્લે સબમિટ બટન જે છે એ આપવું, તમામ સૂચનાઓ મેં અહીંયા લખેલી છે. ત્યાર પછી એગ્રીનું બટન જે છે એ મિત્રો આપણે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે એગ્રીનું બટન ક્લિક કરશો એટલે તમારો મિત્રો અહીંયા સમય જે છે એ સૌથી ઉપરની સાઈડમાં બતાવશે અને ટેસ્ટનું નામ પણ બતાવશે. ખાસ એ સમજવાનું છે કે મિત્રો જેટલા પણ અહીંયા સેક્શન પાડેલા હશે, એટલે કે આપણે તો બે જ આવશે, ગણિત અને રીઝનિંગ. તો પહેલું સેક્શન જે છે એ તમે જોઈ શકો છો અહીંયા મેથ્સનું છે, બાજુમાં તમને રીઝનિંગનું આપેલું છે. કોઈ પણ સેક્શનથી તમે શરૂઆત જે છે મિત્રો કરી શકો છો પ્રશ્નોની, બરાબર. હવે પ્રશ્નોની શરૂઆત કઈ રીતે કરવી, સૌ પહેલાં એના બટનો નીચે જોઈ લે તો નીચે ત્રણ બટનો મિત્રો આપેલા છે. દાખલા તરીકે આ પહેલો પ્રશ્ન છે, માનો કે મેં એ જવાબ જે છે ટીક કર્યો, પણ મને મગજમાં એમ થયું કે એ જવાબ નહોતો, મારે ખરેખર ચેન્જ કરવો છે. તો મિત્રો શું કરવાનું, અહીંયા નીચે ક્લિયર રિસ્પોન્સનું એક બટન આપેલું છે, એના દ્વારા તમે ક્લિયર કરશો એટલે તમારો કોઈ પણ જવાબ નોટ કરેલો હશે એ મિત્રો ક્લિયર થઈ જશે અને ફરી તમારે જવાબ જે છે મિત્રો આપવાનો રહેશે, બરાબર. તો ક્લિયર રિસ્પોન્સ જે છે એનું કામ જે છે એ ફક્ત એટલું જ છે કે આપણે કોઈ પણ ટીક કરી નાખેલું હોય તો એને ક્લિયર કરવાથી ફરીથી પાછો આપણને ટ્રાય મળતી હોય છે. ત્યાર પછીનું બીજું ઓપ્શન એક જે છે એ માનો કે જોઈએ કે દાખલા તરીકે માનો કે આ ક્વેશ્ચન છે, આ ક્વેશ્ચનને મારે છોડી દેવો છે, અત્યારે માનો કે નથી કરવો, એક નંબરનો ક્વેશ્ચન છે, બરાબર. તો તમે પહેલું જ ઓપ્શન નીચે તમને દેખાય છે માર્ક એન્ડ નેક્સ્ટ તમને દેખાય છે. તો જેવું તમે અહીંયા માર્ક આપશો ને એટલે એ ક્વેશ્ચન અત્યારે જતો રહેશે અને એ માર્કની અંદર એટલે કે એની પર નિશાની થઈ ગઈ કે આ ક્વેશ્ચન મેં છોડેલો છે, બરાબર. એટલે પછી તમારે છેલ્લે એડ કરવો હોય તો જમણી સાઈડની અંદર ત્રણ તમને ઉપર ટપકા આપેલા છે, જમણી સાઈડમાં ત્રણ બટન આપેલા છે.
ત્યાં તમે જોશો તો ત્યાં પણ સેક્શન હશે. પહેલું ગણિતનું છે અને મિત્રો પછી રીઝનિંગનું છે. ટોટલ જેટલા પ્રશ્નો જે છે એ સમાવેશ ટેસ્ટમાં કરેલા છે એ મિત્રો અહીંયા બતાવેલા છે. દાખલા તરીકે 15 પ્રશ્નો ગણિતના છે, તો આવી રીતે રીઝનિંગના 15 પ્રશ્નો છે. આવી રીતે પછી જે પ્રકારની ટેસ્ટ હશે એના મુજબ જુદા જુદા હશે. સીસીની હશે તો મિત્રો ગણિતમાં 30 તમને જોવા મળશે, રીઝનિંગની અંદર તમને 40 જોવા મળશે, કોન્સ્ટેબલમાં હશે તો બેમાં 30 30 જોવા મળશે, બરાબર. તો આની અંદર તમને જો નિશાન બતાવે છે કે માર્ક ફોર રિવ્યૂ, એટલે કે અહીંયા નાની ફૂદડી જે કરેલી છે ગુલાબી રંગની, એનો મતલબ એવો થયો કે એ ક્વેશ્ચન તમે માર્ક રાખેલો છે, મતલબ કે એમાં જો કંઈ જવાબ તમે આપેલો નથી. ગમે ત્યારે તમે જવાબ આપવા ઈચ્છો તો અહીંયા તમે સિમ્પલ રીતે અહીંયા જે ક્વેશ્ચન જે છે એનો ક્રમ જે છે એના પર મિત્રો તમે ક્લિક કરશો એટલે તમને એ જ ક્વેશ્ચન જે છે ત્યાં મિત્રો લઈ જશે, બરાબર. ચાલો દાખલા તરીકે માનો કે એનો બી ઓપ્શન અત્યારે આપણે કરી નાખીએ છીએ સાચું કે ખોટું, બરાબર છે. હવે શું કરવાનું છે, બાજુમાં બ્લુ બટન આપેલું છે સેવ અને નેક્સ્ટ. આ તમારો જવાબ અત્યારે સેવ રાખી અને તમે અહીંયા ક્લિક કરશો એટલે તમને નેક્સ્ટ બીજા ક્વેશ્ચન લઈ જશે. ચાલો એની અંદર માનો કે એ જવાબ કહી દીધો છે, અત્યારે સાચું ખોટું કાંઈ જોતા નહીં, બરાબર. ચાલો સેવ અને નેક્સ્ટ આપી દીધું. પછી આપણે સી જવાબ કહી દીધો, સેવ અને નેક્સ્ટ આપી દીધું. આવી રીતે મિત્રો મેથ્સનો આખો ભાગ પૂરો થાય એટલે બાજુમાં રીઝનિંગ જે છે એ આખું સ્ટાર્ટ થશે. તો રીઝનિંગની અંદર પણ મિત્રો આપણે કોઈ પણ જવાબો જે છે તે ટીક કરી અને મિત્રો આગળ નેક્સ્ટ જે છે એ આપણે આપતા જઈએ છીએ, બરાબર. એ ટેસ્ટમાં કદાચ કોઈ પણ જગ્યાએ બની શકે છે કે કદાચ કોઈ ક્વેશ્ચનમાં ભૂલ હોય, કોઈ ફોર્મેટમાં ભૂલ હોય તો બાજુમાં તમને જમણી સાઈડની અંદર મિત્રો અહીંયા પીળા રંગનો એક ત્રિકોણ આપેલો છે. આ પીળા રંગના ત્રિકોણ દ્વારા તમે જે છે મિત્રો તમારો રિપોર્ટ જે છે એ કરી શકો છો. એટલે કે કોઈ ક્વેશ્ચનના જવાબમાં કંઈ ભૂલ હોય તો મિત્રો અહીંયા સબમિટ તમે કરી શકો છો. તો સમયાંતરે સુધારો જે છે મિત્રો કરવામાં આવશે. ચાલો માનો કે હવે ટેસ્ટ જે છે એની અંદર આપણે સંપૂર્ણ ટેસ્ટ એટેમ્પ થઈ ગઈ છે, તો હવે શું કરવાનું? તો હવે સૌથી અગત્યનું અહીંથી બહાર નથી નીકળવાનું. અહીંયા જે ત્રણ ટપકા ઉપર આપેલા છે, આ ત્રણ ટપકાની અંદર સૌથી નીચે તમે જોઈ શકો છો સબમિટ ટેસ્ટનું એક મિત્રો અહીંયા બટન તમને જોવા મળે છે. તો આ સબમિટ ટેસ્ટ જ્યાં સુધી તમે નહીં આપો ત્યાં સુધી તમારું જે છે મિત્રો તમારો રિસ્પોન્સ વેલિડ નહીં ગણાય. અને સબમિટ આપ્યા પહેલાં અહીંથી પણ તમે જોઈ શકો છો કે મારે કયા સેક્શનમાં મારા કેટલા ક્વેશ્ચનો બાકી છે. જો કરવાની ઈચ્છા થતી હોય તો માનો કે એના પર ક્લિક કરશો, 10 નંબરનો રીઝનિંગનો પ્રશ્ન તમારે એટેમ્પ કરવો છે તો 10 નંબર પર ક્લિક કરો એટલે સીધા તમે 10 નંબરમાં આવી જાઓ છો અને એનો જવાબ તમારે આપવો હોય તો મિત્રો તમે આપી શકો છો, બરાબર. ચાલો માનો કે આખી ટેસ્ટ સંપૂર્ણ પૂરી થઈ ગઈ છે, તો હવે સબમિટ જે છે મિત્રો ખાસ તમારે આપવાનું છે. સબમિટ આપો ત્યારે પણ તમને આખી સમરી પૂછે છે કે જો ઉપર સેક્શન વાંચો તો ગણિતમાં મિત્રો કેટલા 15 પ્રશ્નો હતા, રીઝનિંગમાં 15 હતા, તમે એટેમ્પ કરેલા જે છે આન્સર જેટલામાં આપેલા છે એ ત્રણ ત્રણમાં આન્સર આપેલા છે. તમે રિવ્યૂની અંદર મિત્રો રીઝનિંગના 2 પ્રશ્ન છોડેલા હતા જેના તમે જવાબ આપ્યા નથી, બરાબર. અને નોટ વિઝિટેડમાં ગણિતમાં 12 પ્રશ્નો છે અને રીઝનિંગમાં 10 પ્રશ્નો છે કે જે તમે મિત્રો કોઈ પ્રકારનો રિસ્પોન્સ આપેલો નથી. ચાલો માનો કે મારો ફાઇનલ રિસ્પોન્સ હોય તો હજુ પણ તમે યસ જે છે એ આપી શકો છો, નહીંતર મિત્રો જે ચેન્જ કરવા માગો તો મિત્રો તમારે નોનું બટન જે છે એ ખાસ દબાવવાનું રહેશે. તો માનો કે હું માનો યસ જે છે એ આપું છું તો તરત તમને અહીંયા મિત્રો રિસ્પોન્સ તમારો સેવ થશે અને વ્યૂ રિઝલ્ટ જે છે એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો વ્યૂ રિઝલ્ટમાં મિત્રો ઓવરવ્યૂ જે પહેલો છે એની અંદર ટોટલ પ્રકારની માહિતી આપશે કે તમારો સ્કોર કેટલો છે, માર્કિંગ તમારો કેટલો છે, કેટલો તમારો નંબર જે છે એ તમારો કેટલા વિદ્યાર્થીઓએ આપેલો છે એમાંથી તમારો નંબર કેટલામાં છે, તમારો પર્સન્ટાઇલ બતાવશે, કરેક્ટ કેટલા છે, ખોટા કેટલા છે, અનએટેમ્પ્ટ કેટલા છે. એ રીતે નીચે મિત્રો જઈશું તો તમારા જે સેક્શન વાઇઝ તમારા ત્રણે ત્રણ બતાવશે કે કેટલા કરેક્ટ, ઇનકરેક્ટ અને મિત્રો આનો ગ્રાફ તમને સંપૂર્ણ બતાવશે. ત્યાર પછી મિત્રો ગણિતનું જે સેક્શન જે છે એની અંદર ટોટલ રિપોર્ટ બતાવશે કે ગણિતના કેટલા પ્રશ્નોમાં કેટલો સમય લીધો છે, ક્યાં વધારે સમય લીધો છે, બરાબર. ત્યાર પછી રીઝનિંગનું પણ બતાવશે.
ત્યાર પછી હવે મિત્રો ઉપરની ટેબમાં કરેક્ટમાં જતા રહે તો તમે ફક્ત બેના સાચા આન્સર આપેલા છે. જો તમારે સોલ્યુશન જોવું હોય તો નીચે બ્લેક જે છે એ તમને બટન આપેલું છે. સોલ્યુશન જે છે અત્યારે આપણે બેઝિકની અંદર ક્યાંય સોલ્યુશન નથી મૂકેલું, બાકી નીચે જે છે મિત્રો તમને સંપૂર્ણ સોલ્યુશન સીસીના એક્ઝામમાં જોવા મળશે અને મિત્રો કોન્સ્ટેબલમાં પણ જોવા મળશે. આ બેઝિક કસોટીઓની અંદર ફક્ત તમને સાચો જવાબ કયો હતો એ જ મિત્રો જોવા મળવાનો છે, બરાબર. આવી જ રીતે એની બાજુની ટેબ છે ઇનકરેક્ટ, બરાબર. તો એની અંદર તમારા કેટલા પ્રશ્નો ખોટા છે એમાં પણ એ જ રીતે સોલ્યુશન જો અવેલેબલ હશે તો મિત્રો મળશે, બરાબર. તો આ બેઝિકમાં ક્યાંય આપણે મૂકેલું નથી, તો એમાં તમારો ખોટો જવાબ ને સાચો જવાબ બંને જે છે મિત્રો અહીંયા તમને બતાવશે. અહીંથી સીધા તમે નેક્સ્ટ નેક્સ્ટ કરીને આગળના તમામ પ્રશ્નો જે છે એ પણ જોઈ શકો છો, બરાબર. ત્યાર પછી અનએટેમ્પ્ટેડ એટલે કે તમે કેટલા જે છે એ પ્રશ્નો એટેમ્પ્ટ કરેલા નથી તો એનું આખું લિસ્ટ બતાવશે. એમાં પણ એ જ રીતે પ્રશ્નનું નામ હશે, સોલ્યુશન પણ જો મૂકેલું હશે તો એમાં તમને જોવા મળશે, બરાબર. તો આપણી પેડ ટેસ્ટ જેટલી પણ છે એ તમામમાં સોલ્યુશનો આપણે મિત્રો મૂકવાના છીએ અને ટોટલમાં મૂકેલા છે. સૌથી છેલ્લે છે મિત્રો ટોપ સ્કોરર. તો તમારું સ્થાન જે છે આમાં જેટલા એક્ઝામો આપેલી હશે એ બધાના મિત્રો અહીંયા કણે રેન્કિંગ જે છે એ તમને દર્શાવેલું હશે. તો એની અંદરથી તમારો નંબર જે છે તમે જોઈ શકો છો. અત્યારે દાખલા તરીકે આ બેઝિક અત્યારે આપણે ખોલી લઈશું તો કિંજલબેન જે છે એ ફર્સ્ટ નંબરે છે, 30માંથી 25 માર્ક જે છે મિત્રો એમને મેળવેલા છે, બરાબર. આવી રીતે તમે તમારો રેન્ક જે છે એ પણ મિત્રો જોઈ શકો છો. મિત્રો ખરેખર મોક ટેસ્ટ તમામ વિદ્યાર્થીઓએ આપવી એ મિત્રો એક આવશ્યક વસ્તુ છે, કેમ કે એના દ્વારા મિત્રો તમને રિયલ જે છે ને એ પરીક્ષાનું ફિલિંગ જે છે મિત્રો આવે છે, કેમ કે એની અંદર સમય જે છે એની એક્યુરેસી સમય જે છે એનો પણ મિત્રો આપણને ટાર્ગેટ આવે છે. આપણી કચાશો જે છે એ પણ મિત્રો તમે જાણી શકો છો અને ટોટલ પ્રકારનો રિવ્યૂ સમરી જે છે એ મિત્રો આ ટેસ્ટની અંદર તમને જોવા મળે છે. એ મિત્રો એનો મુખ્ય બેનિફિટ જે છે એ આપણે કહી શકીએ, બરાબર. તો ટેસ્ટ પૂરી થયા પછી પણ એનું સંપૂર્ણ અવલોકન ખાસ કરવાનું, આપવા ખાતર આપી દેવું એ મહત્ત્વનું નથી. કેટલા સાચા પડ્યા, ખોટા પડ્યા, ખોટા પડ્યા છે તો એની અંદર શું આપણી ભૂલ હતી, બરાબર, એને ફરીથી આપણે ગણી શકશું. અને એકને એક ટેસ્ટ જે છે એ પણ મિત્રો તમે ફરીથી જે છે એ મિત્રો આપી શકો છો. તો મિત્રો કઈ ટેસ્ટ કેટલા વાગે શરૂ થવાની છે એ મિત્રો અહીંયા નીચે તમને બતાવેલું જ હોય કે લાઈવ જે છે, માનો કે આ 23 માર્ચથી જે છે મિત્રો આ ટેસ્ટ જે છે એ ઓપન થશે, બરાબર. ત્યાં સુધી આપણે ઓપન કરી શકતા નથી. આવી રીતે મિત્રો તમે કોઈ પણ પેડ ટેસ્ટ સિરીઝ લીધેલી હશે તો એની અંદર પણ મિત્રો તમે અત્યારે જે ડેમો જોયેલો છે એ જ પ્રકારનું મિત્રો એની અંદર જોવા મળશે. અને ટોટલ માહિતીઓ મિત્રો મેં અંદર લખેલી છે કે આ ટેસ્ટ છે એ કોને લાગે છે, બરાબર. તો જનરલી તમે અત્યારની અમે જુઓ તો એનું ઓનલાઈન તમામ પરીક્ષાઓ જે છે એમાં મિત્રો મોસ્ટ ઓફ કોમન કોર્સ હવે થઈ ગયો છે અને માર્કિંગ વધી ગયું છે, એટલે એ પ્રમાણે જ મિત્રો આપણે ટેસ્ટો બનાવેલી છે. અને એની અંદર જેટલી પણ પેટર્નો જે શક્યતાવાળી છે, જેટલી પણ પૂછાય એવી પેટર્નો છે એ તમામ પેટર્નો જે છે મિત્રો આપણે સમાવેશ કરેલો છે. એટલે આ જો 6 ટેસ્ટ મિત્રો, 5 ટેસ્ટ સીસીની મૂકેલી છે અને એક મિત્રો આપણે કોન્સ્ટેબલમાં મૂકેલી છે. તો આ 6 એ 6 ટેસ્ટ જે છે એ મિત્રો તમે સીસી પહેલાં ખાસ તમે આપીને જજો, કેમ કે તમને 100% એનો મોટા મોટો બેનિફિટ જે છે એ પરીક્ષાની અંદર થવાનો છે, બરાબર. તો મિત્રો એપ્લિકેશનને લગતી મેક્સિમમ માહિતીઓ જેટલી જરૂરિયાત હતી એટલી આપણે આની અંદર અત્યારે આપણે પૂરી પાડેલી છે. છતાંય તમને ક્યાંય કન્ફ્યુઝન લાગે અથવા તો કોઈ ક્વેશ્ચન તમને મિત્રો પૂછવાની ઈચ્છા હોય તો અહીંયા નીચે આપણે ચેટની અંદર વોટ્સએપનું બટન આપેલું છે, તો જેની અંદર તમારે ખાસ કોઈ અગત્યની હેલ્પની જરૂરિયાત હોય તો જ મિત્રો એનો ઉપયોગ જે છે એ આપણે ખાસ કરવાનો રહેશે. કેમ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના મેસેજ આવતા હોય ને સતત કામની અંદર મિત્રો જવાબ ન આપી શકાય, તમને એવું પણ લાગે કે કેમ જવાબ નથી આપતા, બરાબર. એટલે બહુ અગત્યનો એવો મેસેજ હશે તો હું 100% રિપ્લાય જે છે મિત્રો આપીશ. અને અત્યારે મિત્રો બહુ જ ઓછો સમય જે છે મિત્રો એપ્લિકેશનની અંદર મળેલો છે, એટલે અત્યારે વધુ એ આપણે ટેસ્ટ જે છે મિત્રો આપણે બનાવી શકેલા નથી, પણ ભવિષ્યની અંદર મિત્રો ટેસ્ટમાં વધારો જે છે એ મિત્રો દિવસે દિવસે આની અંદર થતો જશે. જેવા પ્રકારની એક્ઝામો હશે એવા પ્રકારની ટેસ્ટ જે છે મિત્રો આપણે એકદમ પરફેક્ટ અને સારામાં સારું આદર્શ મોડેલ પેપર બની રહે એવા પ્રકારની ટેસ્ટો જે છે મિત્રો મહેનત કરીને બનાવવાના છીએ, બરાબર? એટલે જે પણ કાંઈ મિત્રો મૂકવામાં આવે છે એ તમારી એક્ઝામ માટે 100% મિત્રો વસૂલ થશે, બરાબર? જો દિલથી તમે એનો અભ્યાસ કરશો અને મહેનત કરશો તો 100% તમને એનું ફળ જે છે એ પણ મિત્રો સારું મળશે. તો મળીએ મિત્રો ફરીથી, ત્યાં સુધી બધાને જય હિન્દ.